સસ્તા સોનાની સ્કીમથી લોકોને નવ્વાણું લાખનો ચૂનો લગાવનાર ઝડપાયો. ત્રણ વર્ષથી ફરાર આરોપી વૃષિલ વોહેરાની ધરપકડ. શહેરમાં દિવાળીના તહેવારો પૂર્વે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોન્ટેડ ગુનેગારોને ઝડપી પાડવાની ઝુંબેશ ચાલી રહી છે, જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા ત્રણ વર્ષથી ફરાર એક હાઈ પ્રોફાઇલ આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીએ તેની સાગરીતો સાથે મળીને સોનામાં રોકાણ કરવાની લાલચ આપીને લાખો રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આ કેસમાં પકડાયેલા આરોપીની મોડસ ઓપરેન્ડી ઘણી ચાલાકી ભરી હતી, જેમાં વિશ્વાસ કેળવીને મોટી રકમ પડાવવામાં આવતી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચે ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા નવ્વાણું લાખના છેતરપિંડી કેસમાં આરોપી વૃષિલ ચીનુભાઈ વોહેરાની ધરપકડ કરી છે. આ આરોપી સુરતના પાલ, અઠવાલાઇન્સ અને અડાજણ સહિતના પોશ વિસ્તારમાં હતો અને મૂળ થરાદનો વતની. આ ટોળકીની ગુનો કરવાની પદ્ધતિ અને ચોક્કસ પેટર્ન પર આધારિત હતી. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.